ની વાત કરું તો ગામમાં પણ સવારે હું આવ્યો ત્યારે અમારી બહેનો, દીકરીઓ, અમારા યુવાનો, વડીલો બધા ઢોલ નગારા સાથે સમૂહની અંદર મતદાન મથકની અંદર પ્રવેશ કરીને બધાએ મતદાન કર્યું છે. અને મતદાન એ કરવું આપણી નૈતિક ફરજ પણ છે અને મતને પવિત્ર ગણવામાં આવ્યો છે, એટલે આપણે પવિત્રનું એક દાન કરવું છે આપણા દેશ માટે, એના માટે એક અનેરો ઉત્સાહ પણ છે. અમારા બાદલપરાની વાત કરીએ તો બાદલપરા સ્વયંભૂ અમે એક પરિવારનું આખું ગામ છે અને ગામ સભા મળ્યા પછી આખું ગામ જ નિર્ણય કરતું હોય છે અને સ્વયંભૂ મતદાન અમારું કાયમી, કોઈ પણ ઇલેક્શન હોય ત્યારે પંચ્યાસી નેવું ટકા અમારું મતદાન અહીંયા જે હાજર હોય છે તમામ લોકો સ્વયંભૂ મતદાન કરતા હોય છે અને એક ઉત્સાહના રૂપમાં અમારે મતદાનનો કાયમી ત્યાં મતદાનની પ્રક્રિયાઓ રહી છે. ઓલ ઓવર પણ હું ફોન કરીને જાણું છું તો ઘણી જગ્યાએ ઘણું ઊંચું મતદાન પણ છે, કોઈ જગ્યાએ બે ટકા ઓછું છે, પણ તડકાનો સમય છે એટલે હવે મતદાનનો થોડોક વ્યાપ વધશે. પણ ઓલ ઓવર ભાજપ પક્ષ માટે, અમારી પાર્ટી માટે ઉત્સાહ છે, એટલે નેવું ટકા મતદાન એક તરફી સમગ્ર લોકસભા વિસ્તારમાં હું જાણું છું ત્યાં સુધી એક તરફી મતદાન ભાજપ તરફ થઈ રહ્યું છે. કે સ્વયંભૂ વન સાઈડ ભાજપ તરફી મતદાન છે અને આહિર સમાજના ઉમેદવાર છે તો લોકશાહીની અંદર કોઈ પણ ચૂંટણી લડવાનો અધિકાર છે, પણ રાજનીતિની અંદર સમાજવાદ, જાતિવાદ એ હોતું નથી. દેશનો વિકાસ ક્યાં છે અને રાષ્ટ્રવાદ, આ મુદ્દો મહત્વનો અમારા માટે હોય છે, એટલે હું એની અંદર ક્યારેય માનતો નથી. અને અમારો સમાજ પણ મેજોરિટી બીજેપીની સાથે સંકળાયેલો છે ને બીજેપીની સાથે રહેવાનું, બીજેપી માટે જ મતદાન છે. એ સોમનાથ મત વિસ્તારમાં આવે છે, પણ મારો વિસ્તાર તાલાળા વિસ્તારમાં છે. તાલાળા વિસ્તારમાં મને પોતાને વિશ્વાસ છે કે મને મળેલી લીડ કરતાં વધારે લીડ આ લોકસભાની ચૂંટણીમાં સો ટકા મળશે.